આનંદઃ માંગલ્યમ માંગલ્યમ.
મર્સિડીઝ લઈને ગેસ્ટ આવી ગયા છે આપણે. કૃષ્ણ ગલમ હે, ગલમ હે. આ રાજકોટ જો ખાલી આ હે, કાંઈ નો ઘટે હો. મિત્રો, આપણે જોઈ લો, ત્રણ મસ્ત મજાના બુકે લઈ લીધા છે. તો હાલો, હવે ફટાફટ આપણે એડિટિંગ કરી નાખી.
دوس دوس عندي خوش فصله يا اخي، تفوز تفوز والله خوش رقصه.
તો કેમ છો મારે કલે જાઓ? I hope કે તમે મજામાં જઈશો અને ના મજામાં હોય તો મારા બ્લોગ અત્યારે મજામાં આવી જશો. તો આજે છે અમારી હોસ્ટેલનો વૃદ્ધાશ્રમ બને અને એનું ઉદ્ઘાટન. આપણે જો જેવું તેવું બ્લેઝર બ્લેઝર ને શૂઝ પહેરીને થઈ જાય તૈયાર. શૂઝ તો પહેર્યા નથી, પણ આપણે એટલે તમે વિચારતા હશો કે એકને એક શૂઝ કેમ દર વખતે પહેરે? આપણે હવે બીજા હેજ ને હું એકને એક જ પહેરવા પડે ને, જિંદગી તો મારી ખરાબ જ છે. એટલે મિત્રો, આપણે સવાર સવારમાં જો આપણે મહિરાજની ચા પીવા માટે આવી ગયા બધા મિત્રો. જોઈ લો, આપણા બધા મિત્રો છે અને ચા પીવા માટે આવી ગયા મહિરાજમાં. હલો, આપણે તો ચા પી લઈ, પણ તમે ચા પીવો કે કોફી, જરાક કોમેન્ટ કરી નાખજો. મિત્રો, આપણે સવાર સવારમાં સાડા સાત વાગી ગયા છે અને આપણે જો સવારમાં કામે લાગી જાય છે ફૂલ એવું છે.
આપણે તો પોણા આઠ.
અને જો બધા તૈયાર થઈ જાય, આપણે જો જેવા તેવા તૈયાર થઈ જાય.
જેવા તેવા જેવા તેવા નથી.
જો પાછળનો કેમેરો જો, જેવા તેવા તૈયાર થઈ જાય. ફાઇનલી મિત્રો, અત્યારમાં આપણે જો સવાર સવારમાં કામે લાગી ગયા છીએ અને આપણે જો આ મંદિર છે, હાલ આપણે મંદિર દેખાડી દો તમને. જો અહીંની વ્યવસ્થા જોઈ લો તમે, ચેર ને એવું બધું ગોઠવી નાખ્યું હોય, એટલે આપણી ભાષામાં કહો તો ખુરશી, અને બાકી બધું જો આ કણે હવન ને એવું બધું કરવાનું હોય, જોઈ લો. બાકી આ એ મંદિર જો, ભગવાન બધે. આજે તો ફૂલ બાકા ચીકી જ બોલાવવાની. જો લિફ્ટમાં બેસી ગયો હું, લિફ્ટ જાય નીચે ને આપણે વાળ જોઈ લો થોડા, અને જો લિફ્ટ જાય નીચે ને બાકી જલસે જલસો ભાઈ, બાકા જીકી. એટલે મિત્રો, બીજા મજૂરને આપણે કામે બોલાવી લીધા છે. જોઈ લો, બધા મારા મજૂર છે અને આપણા ધુલા ધ્રુવભાઈનો birthday, happy birthday bro.
Thank you ભાઈ, thank you.
પયસ્વતી પ્રદિશઃ સન્તુ મહ્યં મા દ્યૌઃ શાન્તિરन्तરિક્ષગું શાન્તિઃ પૃથિવાયના હિરણ્યગું સતાનીકાય સુમનસ્યમાનાः.
તન્મ આદદામિ સદસારદાય તેજસા સમ્મા.
ॐ આયુષ્યમ આયુષ્યમ આયુષ્ય.
આરોગ્યમારોગ્યમારોગ્ય.
આનંદઃ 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 માંગલ્યમ માંગલ્યમ.
મિત્રો, તમે જોયો કહો ટ્રેન જાય અને આપણે તો ચા પીવા માટે આવી ગયા બધા. હા, જો પ્રોફેશનલ બંદા રાજભાઈ. હા હા હા, રશ્મિકા મંદાના. કૃષ્ણ ગલમ હે, ગલમ હે. તો આ કણે કાઉન્ટર ને એવું બધું ગોઠવાઈ ગયું હોય, આ કણે આપણે જમવા આવવાનું હોય. તો હાલો, આપણે જોઈ લઈએ કેવું કે મસ્ત મજાનું. તો હવે બધા ગેસ્ટ આવવા માંડ્યા છે અને એક ગેસ્ટ તો આપણી મર્સિડીઝ ગાડી લઈને આવી ગયા છે. અને આ બાજુ તો આપણા ટ્રસ્ટી પટેલ સર અને જલ્પા મેડમ અને આનંદ મેડમ ફોટા પાડે છે.
સૂર્યાય સૂર્યાય.
મિત્રો, બાર માળની બિલ્ડિંગ અને જો અમે જીમના ઉત્તરમાં આવી ગયા, જો સામાન તો જે બધો નથી આવ્યો, પણ થોડોક સમતો સામાન આવી ગયો, પણ લગભગ લાગે નામ તો ખુલ્લું જ છે, વાંધો નહીં આવે. જો આ જીમ રૂમ છે, આ બધી એક્સરસાઇઝ કરવી હોય ને. બાકી આ તો ફૂલ મજા આવે. આજનો દિવસ તો બહુ ખતરનાક રહેવાનો. આપણે જો કૃષ્ણભાઈ અને રાજભાઈ બે આવી ગયા આપણે યારે. ને એ તો ભાઈ રાજભાઈ તો આપણા બોડી બિલ્ડર. મિત્રો, તમે જો આપણા એકણા ડમ્બલ ઉપાડવા આવી ગયા, ડમ્બલ ઘણા બધા છે ને, એકણા નવા જે નવું નવું છે એટલે બધું ઈકા હે, દેખો ઈકા. આ હા આ હે એક નંબર. જો બાકી એક ફોટો મસ્ત લગાડી દીધો હોય. ગાલું બતાવો યાર. તો આપણે એક મસ્ત મજાનું પાણીનું પાણીની આખી બોટલનું ગાલું લઈ લીધું છે અને હવે આમ જાય કે જાય, મને નથી ખબર ક્યાં જાય, પણ કંઈક જાય બાકા જગ્યા બોલાવવાનું.
ગાડું ગાડું.
તો મિત્રો, અમે એક ભાઈ ગયા બાથરૂમમાં, બાથરૂમમાં હલવા ગયા, કાઢવા જાય. જોજો હમણાં બાથરૂમ કે બાજુ છે જાય. જો અમે એક ભાઈ હલવા ગયા બાથરૂમમાં, તો બાથરૂમમાં કાઢવા જઈએ, હવે ખબર નહીં ક્યાં હલવાઈ ગયા. અમને ડાયરેક્ટ ફોન આવ્યો કે કોઈક ભાઈ હલવાઈ ગયા તો કાઢવા જાઓ, તો હું કાઢવા જઈએ. હાલો જઈએ જલ્દી જલ્દી. તો તમે આ જોઈ શકો છો, ઘણા બધા લોકો આ આવી ગયા છે. ઓ ઉફ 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 ઓડી ઓડી. આપણે હરીફરી પાછા આપણે જીમમાં જ આવી ગયા જો, કારણ કે આપણે બીજે બધા એટલી પબ્લિક છે ને આમ બધા દેખાડો જ કરે. આ કણે શાંત જગ્યા છે. આપણે આ જીમ જીમમાં કાંઈ લેવા દેવું નથી, પણ ધ્રુવભાઈ કે આપણે જીમ નથી જોયું, તો આપણે મેં કીધું હાલો તો જીમ બતાવી દઈએ. એક તો એનો બર્થડે, બીજી વાર હેપી બર્થડે.
Thank you ભાઈ.
ના જોઈએ જીમ છે, એને કાંઈ જીમમાં લેવા દેવા નથી, સમજાઈ ગયું? હું ત્યાં લિફ્ટમાં એકલો એકલો ફૂલ બાકા જીકી બોલાવું જો. હા હરીશો. મિત્રો, અમે અમે જઈ અમે તમે જઈએ જો આ વસ્તુ લઈને અગાસીએ, રાખવાનું એ ખબર નહીં, ગોઠવવાનું એ કંઈક. હવે અમે બધા જઈએ અગાસીમાં અને જો આ કંઈક હતું ઉદઘાટન હતું, એટલે જો આ કંઈક હતું, હું કેવેલું હવાનું ને એનું હવાનું ને એનું. અને આ શું એ તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો, પણ મને તો ખબર નથી એટલે તમે કોમેન્ટ કરી દેજો. એટલે મિત્રો, અમે અગાસી પર આવી ગયા અને અગાસી પર જો આવડે ને રાખવાનું છે બધી બાજુ, તો હાલો ફટાફટ રાખી દે અને તમને રાજકોટનો નજારો બતાવજો. એ આ આ વાળી ગ્રાઉન્ડમાં પહેલી વાર જોયું. હા હે રાજકોટ જો બાકી જ.
પીડીએમ નું ગ્રાઉન્ડ એમ કેમ દેખાય?
હા હે કયું ગ્રાઉન્ડ હે?
અહીંથી સીધા રફસિયા મારી ત્યાં વયો જાય.
આ પીડીએમ નું ગ્રાઉન્ડ હે?
હા.
ઓ હે, તો જોઈ લો આ રાજકોટનો નજારો.
ના, એમ નથી રાખવાનો, જાણ ખાતર કહી દઉં.
તો
ચારથી જો ઘણી બધી જગ્યા કવર થઈ. આ તો જસાણી સ્કૂલ છે, અમારી હોસ્ટેલ દેખાય અને ગાડીઓ જો ઘણી બધી પડી છે.
એ હા,
આ રાજકોટ જો, આ સિટી જો.
આ રાજકોટ જો ખાલી, આ હે કાંઈ નો ઘટે હો. અરે પણ ચકલા કોઈ દી બાજ ન બને, પણ તોય બાજ બની ગયા જો આજે.
અહીંથી પડવાની
હા મિત્રો, તમને એક નથી આજી ડેમ પણ દેખાતો હોય છે કે આ જ છે ને?
પીડીએમ.
હા, એ પાણી નહીં દેખાતું. હા હે આજી ડેમ અહીંયાથી કેમેરામાં નહીં બતાય, પણ આજી ડેમ તો અહીંયા કણે છે. તો મિત્રો, આ પતંગ જો આપણે ઘા કરી જ્યાં જાય અહીંયા. હા હે અહીંયા જ પડી પતંગ એ હાથમાં, પતંગ ફેંકી જ્યાં જાય અહીંયા. બિલ્ડિંગમાં કરોડોનો ખર્ચો કર્યો અને નીચે બતાવજો તમને. હા એ કેટલું બધું નીચે જોવો ખાલી. અને આગળ જો મસ્ત મસ્ત પેન્ટિંગ બધી પણ બનાવેલી છે. તો હાલો બધા ભાગી નીચે. કેટલા અગિયારસો અગિયારસો ઉપર રૂમે, વિચાર કરો કેવડું મોટું બિલ્ડિંગ હશે. મિત્રો, આપણે બધું કામ પતી ગયું હોય તમે જોઈ શકો. અને અમે અત્યારે નવરા બેરોજગાર બેઠા છીએ. બધું કામ પતી ગયું એટલે જો અમે ફોટા પાડી. આ એકણે બુકે પડ્યા હતા ને એમાંથી ગુલાબ ઉપાડી લીધા છે અને ફોટા પાડી.
આયા તો ભાજપના એમએલએ એવા રમેશભાઈ ટીલાળા અને રાજુભાઈ પોબરો આવી ગયા છે. મિત્રો, અમે બધા મિત્રો જમવા આવી ગયા છે. અહીં કણે તો હોસ્ટેલના મોટી મોટી હસ્તી માણા બધા આવ્યા હતા. રમેશભાઈ ટીલાળા આવ્યા હતા, બધા આવ્યા હતા અહીં કણે. અને અહીં કણે અમારા સ્કૂલના મેડમ અને ટ્રસ્ટી બધા આવી ગયા જમવા. ટ્રાફિક જો, રાજકોટનું ટ્રાફિક જો ખાલી એક નંબર ટ્રાફિક, ટ્રાફિક જો ખાલી. ઓડી ઓડી જાય, ઓડી જાય,
कौन है ये लोग?
Audi Audi traffic. આ હે ટ્રેક્ટર જોવા મળી ગયું ભાઈ, રાજકોટમાં ટ્રેક્ટર જોવા મળી ગયું, મજા આવી ગઈ મને. રિક્ષા જો, રિક્ષા, ગામડાની રિક્ષા. તો અમારી બીએમડબલ્યુ અને ઓલા રિપેરિંગમાં આપી છે સર્વિસમાં, એટલે બીએમડબલ્યુ નથી, હાલીને જો બધા જાય. બાકી ધ્રુવભાઈનો બર્થડે છે, ભાઈ કા બર્થડે, ભાઈ કા બર્થડે, પાર્ટી પાર્ટી. મિત્રો, તમને જૂના જમાનાની ગાડી જોવા મળી જાય. જો તમને બતાવું ઝૂમ કરીને. હા હે ઓ અમારી હોસ્ટેલ એમ ભોગી ગયા, પણ આ જસાણી સ્કૂલના જો છોકરા બધા કારણે જો ક્રિકેટ રમવા આવી ગયા બ્રેકમાં. બ્રેકમાં તો નહીં, પણ પીટીના લેક્ચરમાં ક્રિકેટ રમવા આવી ગયા. જો તમે, ખતરનાક સીન બની ગયો. હાલો ફટાફટ સુઈ જાય અમે હવે, ખોટી બક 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 કર્યા વગરના. તો ફાઇનલી મિત્રો આપણે હોસ્ટેલે પહોંચી ગયા છીએ ને હવે ઘડીક ઘડીક વાર આરામ કરી લઈ. તો હાલો ફટાફટ આરામ કરી લઈને થોડીક વાર પછી પાછું છ વાગે વાર પાછું જવાના કામમાં, તો પછી મળીએ.
A few moments later.
રસ્તામાં એક બળદ ગાડી જાય, બળદ ગાડી, સોરી ઘોડા ગાડી જાય. આવી રેસકોર્સે તમને જાજી ઘણી જોવા મળી જાય એવી. અમે બધા જાય છીએ બધા નીચે. જો અમારા હોસ્ટેલના બધા મિત્રો છે, આ જોઈ લો, આ આપણા આકાશભાઈ. અને અમે જઈ નીચે, ફૂલ દેખાડો થાય જુઓ. હા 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 જો બધા. તો મારો આખો દિવસ છે ને લિફ્ટમાં ધક્કા ખાવામાં જોયો ગયો. અને ફાઇનલી આપણા આના દરબાર બાપુ ઝાલાની એન્ટ્રી થઈ ગઈ છે. દરબાર બાપુ ઝાલા. તો ફાઇનલી મિત્રો આપણે રૂમમાં પ્રવેશ કરી દીધો છે. જો આ ગાડલાને એવું નાખેલું છે. હા ટીવી ભાઈ, રિમોટ ક્યાં આનો? હા હા જો
તો અહીંયા તો અમારા હોસ્ટેલના જૂના છોકરા આવી ગયા અને બધા જો ડાયરો જમાયો હોય એક નંબર. બાકી
મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો અને સાડા નવ વાગી ગયા, એટલે અમે બધા મિત્રો જો જમવા આવી ગયા. ફૂલ ફૂલ ડીશ પર લીધી બધાએ. જો બધા જમવા આવી ગયા.
હલો ભજીયા
આપણા કૃષ્ણભાઈ કંઈક કહેવા માંગે, ઉત્સવભાઈ કંઈ કહેવાનું તમારે?
ભજીયા
કેમ છો?
રાજભાઈ તમારે,
ચાલો જમવા બધા. જય દ્વારકાધીશ.
રોનકભાઈ તમારે?
હાલો ખાવા.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મિત્રો ફટાફટ જમવા ઉતાર્યો. અત્યારે સવા દસ જેવું વાગી ગયું, સાંજના રાતના સવા દસ વાગી ગયા. અને જો ભગવાન આગળ ફૂલ પડ્યા, ભગવાને ચડાવેલ નથી, પણ જો હું લઈ જાઉં, ભગવાન માફ કરી દેજો ભાઈ, માફ કરી દેજો. પડ્યા એટલે લઈ જાઉં ભાઈ, ફોટા પડવા એટલે લઈ જાઉં, સોરી બાકી એના માટે. મિત્રો આપણે જોઈ લો, ત્રણ મસ્ત મજાના બુકે લઈ લીધા છે બધા ભગવાન આગળ, ભગવાનની સાક્ષીમાં. ભાઈ મેં ચોરી નથી કરી ભાઈ, ભગવાને પૂછી લીધા, ભગવાને મને હા પાડી છે, સમજાઈ ગયું. એટલે ત્રણ ત્રણ બુકે મસ્ત મજાના લઈ લીધા, જોઈ લો. બીજું કંઈ કહેવાનું નથી, પણ તમે દર્શન કરી લો. હાલો તમે દર્શન કરી લો બધા માતા માતાજીને ભગવાનના.
Two minutes later.
અત્યારે અમને જો હોસ્ટેલની બહાર બધાને કાઢી મૂક્યા.
ગાડી મૂક્યા લઈને ગાડી મૂક્યા.
આ અમે બધા હોસ્ટેલ વાળા, આ અમારી હોસ્ટેલ અને જો બધા નીકળી ગયા હોસ્ટેલની બહાર.
રોનાકા બહુ જાજુ રોતો નહીં હો.
રાતના બાર વાગે આવ્યા છે. ફાઇનલી મિત્રો, આપણે એક નવી હોટલ બુક કરી નાખીને આપણે હોટલમાં આવી ગયા. જો ત્યાં રૂમમાં જઈ રહેવા માટે. હવે મિત્રો, આપણે જો રૂમ મળી ગયો, મસ્ત મજાનો રૂમ મળી ગયો, નવે નવો, જો નવો નવો છે. ઉદઘાટનમાં આપણે હોટલમાં મળી ગયા, હોટલમાં આવી ગયા એટલે પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપી દીધું. અને સેન્સર વાળી લાઇટ જો સાડા અગિયાર થઈ ગયા અને હવે અમે જઈ મહારાજની ચા પીવા માટે. આ એક ટીવી મસ્ત મજાની આપી દીધી છે અને આ કારણે કોકને કંઈક એડિટિંગ કરવું હોય તો જે મસ્ત મજાનું ટેબલ ને ચેર ને બધું આપી દીધું, લેપટોપ લઈને મંડવા મંડાવાનું. હમણાં આપણે લેપટોપ લઈએ ફટાફટ. આપણે સવારના રખડીએ ને હજાર પાછા જો રાતના સાડા અગિયાર થઈ ગયા, પાછા અમે મહિરાજ હોટેલે ચા પીવા માટે આવી ગયા. ભાઈ, મહિરાજ હોટલની મહિરાજ હોટલની ચામાં કાંઈ ન ઘટે ભાઈ. સવારમાં ચા ને રાતના ચા ભાઈ, એના વગર કાંઈ ન જોવે. તો ફાઇનલી મિત્રો, આપણી ચા આવી ગઈ, તમે જોઈ શકો. અને આ છે આપણી મહિરાજ હોટલ. મિત્રો, આપણે આ હોટલમાં જો આપણી આ હોટલમાં ને આપણું મેળ આવી ગયો એટલે આપણે જો રાતના ચા બા પીને આવતા રહી. ત્રણ ત્રણ બુકે જો, આ ત્રણ ત્રણ બુકે એ લઈને જઈએ અમે ફોટો પાડવા. અરે દેસાણી, જલ્દી જઈએ અમે ફોટા પાડવા માટે. રાતના બાર વાગે. કેટલા? રાતના બાર વાગે. તો અમે બધા રાતના બાર વાગે બધા ફોટો શૂટ કરવા માટે આવી ગયા. જો બધા ફોટા પાડે છે ઘણા. બધું બધું એ મસ્ત છે, પણ જો તમને બીજી વસ્તુ બતાવો, જો અરીસો જો એક નંબર ચમકે અને તમારો ભાઈ કેવો લાગે જરાક ફટાફટ એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખવાનું. કોમેન્ટ કરી દો કેવો લાગુ, જોઈ લો. આપણે તો આપણા રૂમમાં આવી ગયા. બે દિવસથી કોલેજ નથી ગયા એટલે લેક્ચર ભરવાના બાકી. તો જો આપણે લેપટોપમાં લેક્ચર શરૂ કરી નાખ્યા, જોઈ લો. ઘડીક ભણી લઈએ આપણે. અને આપણા મિત્રો જો બધા બેઠા છે, વાતોની બાકા જીકી બોલાવે. આઈકોનિક પોઝ. તો હાલો ઘડીક ભણી લઈએ આપણે. હવે એને નીંદર તો આવતી નથી, પણ ઘડીક સુઈ જાય. જો આપણે સામાનને એક રાખી દીધો આપણું સ્વાગતમાં, જો એક બુકે ને આપી દીધું અને આપણે શૂઝ ને બધું પડ્યું. ત્રણ ત્રણ તો ઓછી કાલે બેઠો, જો ત્રણ ત્રણ તો ઓછી કાલે. આપણા કૃષ્ણભાઈ કણ સુઈ ગયા છે. અને જો આ કંઈક ઘણા વાગી ગયા, ત્રણ જેવા વાગી ગયા, નીંદર નથી આવતી એટલે હું સુઈ જાઉં. તો હાલો મળીએ હવે. કંઈ સવારમાં પાંચ વાગે જીમમાં જવાને. હું કોઈ જતો તો નથી, પણ ભાઈબંધ કહે તો જવું પડશે. સવારમાં પાંચ વાગે જીમમાં મળીએ. ગુડ નાઇટ મિત્રો. બીજી એક વાત કહેવાની હતી કે જો આ પંખો બંધ છે, કારણ કે ઠંડીનો માહોલ એટલે કે પંખો શરૂ કર્યો નથી અને પંખો એમને જો એની રીતના બંધ છે, તો આપણે કાંઈ શરૂ કરવાનો છે નહીં. તો હાલો ફટાફટ આપણે સુઈ જઈએ. ગુડ નાઇટ મિત્રો, good night.
Two hours later.
Morning ને જય શ્રી રામ મિત્રો. આવા ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમ પાણીથી નાહી લીધું છે, મજા આવી ગઈ. નાહી ભાઈ તો મજા આવી ગઈ. તમને લાગતું હોય નાહ્યો નથી, પણ એવી વાત નથી મિત્રો. નાહી લીધું, ઠંડુ પાણી નહોતું તો વાતાવરણ ઠંડુ હોય, ઠંડી લાગે છે, નાહી લીધું. ફાઇનલી મિત્રો, આપણે હોસ્ટેલ આવી ગયા અને આજનો દિવસ, કાલનો દિવસ તો બહુ મસ્ત ગયો અને આવા દિવસો બધાના જાય, મારા જાય, બધાના જાય. અને વ્લોગમાં આપણે નવું નવું લાવવાની ટ્રાય કરશી અને સારો સારો વ્લોગ બનાવવાની ટ્રાય કરશી, પણ તમે સબસ્ક્રાઈબ ને લાઈક કરી નાખજો. તો મળીએ મિત્રો નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. હા, અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો. Bye bye. ઉત્સવભાઈ, કઈ કહેવાનું તમારે?
કેમ છો?
મિત્રો, આપણે જો નવો નવો રૂમ મળી ગયો અને આપણે હોસ્ટેલમાં, સોરી યાર, હોસ્ટેલ.